Le Pakshi.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી channel R Science and Mythology Newsમાં. મિત્રો, તમે વિડીયોમાં જે જોઈ રહ્યા છો તે કોઈ જાદુ નથી, પરંતુ હવામાં લહેરાતો સિત્તેર ટનનો પથ્થરનો સ્તંભ છે. એકવાર એવું બન્યું કે ઓગણીસો બેમાં એક બ્રિટિશ એન્જિનિયરે તેને ખસેડવાનો પ્રયાસ કર્યો અને તેના પછી જે બન્યું તેનાથી તે સ્તબ્ધ થઈ ગયો. આખું મંદિર તૂટી પડવાની આરે આવી પડ્યું અને એન્જિનિયર તેનાથી ખૂબ જ ગભરાઈ ગયો અને ડરીને ભાગી ગયો. પરંતુ તેના મનમાં હંમેશા માટે એક પ્રશ્ન સળગતો રહ્યો કે આ વિશાળ પથ્થરનો સ્તંભ હવામાં કઈ રીતે લટકતો રહે છે? આજના વર્તમાન યુગમાં લોકો તે સ્તંભ નીચેથી કપડું પસાર કરીને માનતા રાખે છે, તો આ સ્તંભ પાછળ શું રહસ્ય છુપાયેલું છે? ચાલો જાણીએ. તેના રહસ્યની પહેલી કડી આપણને રામાયણ કાળમાં લઈ જાય છે. આ ભૂમિ એ જ પવિત્ર ભૂમિ છે જ્યાં ઘાયલ પક્ષીરાજ જટાયુએ માતા સીતાને રાવણથી બચાવવા પોતાના પ્રાણોનું બલિદાન આપ્યું હતું. અને જ્યારે ભગવાન રામ ફરતા ફરતા અહીં આવી પહોંચ્યા ત્યારે તેમણે મરણ પથારીએ પડેલા જટાયુને મુક્તિ અપાવી અને તેલુગુ ભાષામાં કહ્યું, લે પક્ષી, જેનો અર્થ થાય છે ઉઠો પક્ષી.
Le Pakshi.
અને આ દિવ્ય સંવાદ પરથી આ સ્થળનું નામ લેપાક્ષી પડ્યું.
Le Pakshi.
પરંતુ તમને જાણીને આશ્ચર્ય લાગશે કે આ મંદિર ભગવાન રામને સમર્પિત નથી, પરંતુ ભગવાન શિવના સૌથી ઉગ્ર અને શક્તિશાળી સ્વરૂપ વીરભદ્રને સમર્પિત કરવામાં આવ્યું છે. આ મંદિર સોળમી સદીમાં ભગવાન શિવના આ સૌથી શક્તિશાળી સ્વરૂપની પૂજા કરવા માટે બનાવવામાં આવ્યું હતું. તમને જાણીને નવાઈ લાગશે કે મંદિરથી થોડા જ અંતરે એક જ ખડકમાંથી કોતરવામાં આવેલ ભારતનો સૌથી મોટો નંદી છે, જે સત્યાવીસ ફૂટ લાંબો અને પંદર ફૂટ ઊંચો છે. અને એક રહસ્ય એ પણ જણાવી દઉં કે મંદિરની અંદર એક જ પથ્થરમાંથી કોતરવામાં આવેલ એક વિશાળ નાગલિંગમ છે. તેના વિશે એવું કહેવાય છે કે તેને કારીગરો દ્વારા માત્ર એક જ કલાકમાં કોતરવામાં આવ્યું હતું. અને તેની નજીકમાં એક વિશાળ મોટા પગનું નિશાન છે, જે રહસ્યમય રીતે બધી ઋતુઓમાં પાણીથી ભરેલું રહે છે. મિત્રો, આ સવાલ તમારા માટે છે. ભગવાન પરશુરામ કોનો અને કયા નંબરનો અવતાર હતા? સાચો જવાબ કમેન્ટ કરીને જરૂર બતાવો.
મિત્રો, આશા રાખું છું કે વિડીયોમાં દર્શાવેલી આ માહિતી તમને પસંદ જરૂર આવી હશે. તો આવા જ પ્રાચીન અને પૌરાણિક રહસ્યો જાણવા માટે અમારી channel R Science and Mythology Newsને એકવાર લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો અને ખાસ નોટિફિકેશન બેલ દબાવવાનું ના ભૂલતા. Thanks for watching this video. Har Har Mahadev.